છોકરા છોકરે અને એની માએ થઈને મને કાઢી મેલેલી.
તો ક્યારેય તમારે દીકરો કે દીકરી આવતા નહીં એ તમને લેવા માટે?
ના ના, આખું ઘર કરી આલ્યું છોકરાને.
અ, અત્યારે તમારો દીકરો આવે અને તમને એમ કે કે ચાલો આપણા ઘેર, તો?
ના જવું, ના જવું, ના જવું. છોકરા તો જવાનું ખરું, પણ એક રાત રહી પાછું આવતું રહેવાનું, ચાલુ નહીં રહેવાનું, નહીં રહેવા દેજો. આવ જમોનો પહેલે જેવો ના રહ્યો, ખબર ખરાબ થઈ ગયું બધું, દયા બધું.
હમ.
અત્યારે કોઈને દયા નહીં. આવું આપણા જેવું કોકને દયા હોય.
કેટલા ટાઈમથી રહો છો આશ્રમમાં?
હવે આશ્રમ આ ત્રીજું વાર હેડ્યું.
આજે આપણે એક એવા બાને મળીશું જે પોતાનું ઘર હોવા છતાં, સંતાનમાં એક દીકરો અને દીકરી, પૂરો પરિવાર હોવા છતાં પણ સરકારી વૃદ્ધાશ્રમમાં રહેવા માટે મજબૂર બન્યા છે. એ વૃદ્ધાશ્રમમાં રહીને પણ સ્વમાનથી જીવે છે અને દિવસે તેઓ પોતે આમ દર દરની ઠોકરો ખાય છે અને આમથી આમ ભિક્ષા માંગીને પોતાનું ગુજરાન ચલાવે છે. તો આજે આપણે તેમની સાથે વાત કરીશું. અ, શું નામ છે બા તમારું?
દિવાળી બેન પરભાત.
એ ક્યાં રહો છો? કયું ગામ કયું તમારું?
દેવાળી બદલ પર કંકાપરા.
કંકાપરા.
હા.
અને અ, છોકરાઓ ને છોકરીઓમાં કોણ કોણ છે?
હે,
દીકરા ને દીકરીમાં કેટલા દીકરા છે તમારા?
બે દીકરા.
બે દીકરા છે?
હો.
અને દીકરીઓ?
બે છોડીઓ અત્યારે એક ઓફ થઈ ગઈ, હવે એક સાવ નાની ઓફ થઈ ગઈ.
હા. હમ.
હવે બે હજુ મહિનો થયો.
હમ.
હો.
અને અ, છોકરો તમારો છે એ એમની સાથે કેમ નહીં રહેતા તમે?
એમને નાચે વહુ નહીં રહેવા દેતી, વહુ છોકરો નહીં રહેવા દેતો.
હમ.
હવે
અને કેટલા ટાઈમથી રહો છો આશ્રમમાં?
હવે આશ્રમ આ ત્રીજું વાર હેડ્યું.
હમ. ત્રીજું વર્ષ.
હા.
તો ક્યારેય તમારે દીકરો કે દીકરી આવતા નહીં એ તમને લેવા માટે?
ના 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 આવે.
હમ.
આશ્રમ અમાર કયા વાળા આશ્રમે જતા રહ્યો એટલે એ નહીં આવતા.
એટલે તમે એમને કીધું નતું કે તમે આશ્રમમાં જાવ છો એમ?
ના, નતું.
કેમ આવું?
રિક્ષા લઈને હું ફરતી હતી ને આવું, એ રિક્ષા વાળા કે બા તમારા આશ્રમે જવું, મને દખ પડે. એટલે મેં કહ્યું બેટા હા બાર જવું.
હા, એટલે તમારા
એટલે પછી રિક્ષા વાળો મને મેળવા આવ્યો હતો.
હમ.
નામ મારું લખી લીધું અને ખાટલા ફરી આલી દીધા, ખાવા પીવાનું આલી દીધું, ઓઢવા પથરવાનું આલી દીધું.
હમ. હમ. હમ.
એટલે તો નહીં જતી, નથી જતી, પણ આ આવ જાઉં છું.
હમ. હમ.
હમ.
અને
આખું ઘર કરી આલ્યું છોકરાને.
હમ. તમારું પોતાનું, તમે શું કરતા હતા પહેલા?
ખેતીવાડી.
ખેતી કરતા હતા?
હા, ખેતીવાડી.
હા. અને તમારો દીકરો હાલ શું કરે છે?
અત્યારે મોટા શાકભાજીના ટેમ્પો આવે છે ને આસો દરમે, એટલે ઠાલવવાના, ભરવાનું, એવું કરવાનું.
હમ. હમ.
હા.
અને દીકરાનું નામ શું છે, તમારા દીકરાનું નામ?
હે ગુલાબભાઈ. હો, ગુલાબ ગુલાબભાઈ પરભાત.
આખું નામ શું?
હા,
પરમાર. હા.
પરમાર.
અને અ, એમના વહુ કે એ તમને લેવા નહીં આવતા કોઈ દિવસ?
ના આવે, ના આવે. હું જઉં તો ખા છોકરો ના હોય ને તો વળે હોઉં.
હમ.
છોકરો કશું કાલે તો વળે જ જોડે તાઈ બાર શકો હાલે ના હાલવા દે.
હમ. હમ.
મારો લુગડો હતો તોય ના તે હાલવા દેતી.
હમ.
છોકરાને છોકરા છોકરે અને એની માએ થઈને મને કાઢી મેલેલી.
છોકરાની અ, તમારી વહુએ ને એમની મમ્મીએ?
હા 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 મારી વહુને એનો છોકરો કે છોડીઓ તો જતી રે, હું છોડીઓ તો શું કરવા જતી રહું?
હા, તો
જમાઈનો બેણો બેણો ના એના ફરિયાદો ના બેણો મારે.
હમ.
તાર જમાઈ હતા, પછી ઓફ થઈ ગયા. હજી જમાઈ તો રહેવાય મારે, શું કરું?
અને દીકરી છે એ વિધવા છે.
હા, એ વિધવા છે. હો, બે ત્રણ છોડીઓ છે, એક છોકરો બસ. છોકરાની બે ત્રણ ચાર છોડીઓ છોકરાની. જમીન એક એક વીઘું અડધું વીઘું જમીન છે, પણ હું હાલ્યા ઉપર મારે હાલવું પડે, શું કરું?
અને અહીં આશ્રમમાં કેવી રીતે અ, રહો છો? આશ્રમમાં કેવી રીતે રહો છો અહીં?
આવું ફરવાનું, ખાવાનું, ઊંઘી રહેવાનું, નહીં જોઈને ફરવા ફરવા નીકળી જવાનું,
હમ. અને દિવસે શું કરો છો આમ?
કશું જ નહીં.
હમ.
આવું ફરી આવીને સુઈ જવાનું, ઊંઘી જવાનું.
હમ. અને એમ કે આ પૈસા ને એવું ક્યાંથી લાવો છો? કોઈ દિવસ બીમાર પડો તો શું કરો છો?
હા,
દવા ગોળી એવું કેવી રીતે લાવો છો?
આ બધા ફરતા હોય ને ભાઈઓ, બાયકો બાયકો લઈને કોઈ ઘેર આલે, કોઈ બાયકો વાળા આલે, કોઈ બૈરા આલે, એવા પૈસા બધા આલે માતાજીના.
હમ. હમ. એ
એટલે એમને વરસ આવે ને તો પ્રસાદ કરવાના, નવરાત્રી કરવાના, દિવાળીએ કરવાના, એવા સુરમું ધરાવવાનું, હવાશેરનું નિવેદ કરવાનું.
હમ.
એ છોકરાને પેક કરાવવું પૈસા આવી જાય.
અને અ, અત્યારે તમારો દીકરો આવે અને તમને એમ કે કે ચાલો આપણા ઘેર, તો
ના જવું, ના જવું.
કેમ? કેમ?
છોકરાને તો જવાનું ખરું, પણ એક રાત રહી છે પાછું આવતું રહેવાનું, ચાલુ નહીં રહેવાનું, નહીં રહેવા દે કયો.
તમને હેરાન કરે છે એમ.
એટલે મારા મારા છોકરાનું સાલું તો રહું તો ખાવાય ના આવે એવી રકમી છે.
અને કેટલી ઉંમર હતી તમારી ને તમારા ઘેરથી ગુજરી ગયા?
ખાસી બહુ વહેલા નાનો છોકરો હતો તારના બહુ.
એવું? તો તમે તમારા બાળકોને કેવી રીતે ઉછેર્યા?
હે,
છોકરાઓ કેવી રીતે મોટા કર્યા તમે?
આવું ફરી ફરી તારે ખેર રહેતી હતી, હવે ખેતર રહેતી હતી, ખેતરમાં રહેતી હતી, મારે ઘેર રહેતી હતી. મોટા થયા, પરણાયા, પસ્તાયા તો પછી હું આશ્રમ આવતી રહેલી તો રહેતી હતી. વહુ કે છોડીઓ તો જતી કે છોડીઓ તો ના જતી રહેવું, એટલે આશ્રમ આવતી રહી.
કોકે રિક્ષાવાળો છોકરો હતો ને બચારો દયાવાળો, તમારી પેટ બા તમારા આશ્રમે જવું? હા બેટા, આશ્રમે જવું. બસ નામ લખી અને વચ્ચે ખાટલા આલો આલે એટલે છોકરો નાહી ગયો. કોક દાડ આવે ખબર લેવા, પણ હું ના ઓળખું ફરી. ઓ બહુ ઝાઝો વરસ થાય નહીં ઓળખાતું.
અને તમારી દીકરીઓ આવે ક્યારેય ખબર લેવા તમારે?
ના આવે, મને રહેવા ના દઈ આવતી હોય, ના આવે.
ના, તમારી દીકરી
જે એ નહીં આવતી, એને જોયું જ નહીં કે શું આગળ બાય બારે.
કોઈ દિવસે તમારે આમ કે મારી મમ્મી ક્યાં છે એવું કોઈને પૂછે નહીં?
ના, હું કોક દાડ જઈ આવું. હવે બે ત્રણ મહિના પર થયેલી બે હાલ ના આવી જાય, બે હાલ રૂપિયા આવી જાય, જમાઈ નહીં.
હમ.
છોડીઓ એમને હા હરે. એક છોકરો છે, એને ચાર છોડીઓ. તે હા હો બે છોકરો ને હા જાય અને એ બે ઘઉંનું કરે.
તો બા, આટલું બધું શું કહેવાય દુઃખ સહન કરીને તમે છોકરાઓ મોટા કર્યા અને અત્યારે એ છોકરાઓ તમારી ભાળ પણ ના લે તો કેટલું દુઃખ થાય આમ?
હા, બસ હવે શું કરું, પણ શું કરું? વહુ ના રહેવા દે એટલે હું જતો રહું તો છોકરાને બહુ દુઃખ કરે, ખાવા ના હાલે.
હમ. હમ.
એટલે મારું જોયું જાય, મારા છોકરાને હું ખાઉં અને મારા છોકરાને ખાવાનું ના હાલે, મારે રહેવાય એટલે હું ના રહું. હું ના હોય ત્યાં છોકરા ના કશું ના કે ખાવા પડી આલે, બોલો ચાલે બધો છોકરા જોડે, પણ મન નહીં રહેવા દેવી એટલે છોકરા દુઃખી કરે એટલે નહીં રહેતી. હા, જયા હું ખરી છોકરા પે પૈસા હવ છોકરા આલું, આખું ઘર કરી આલ્યું ધાબા વાળું.
એ કેવી રીતે આમ કે ખેતી પર જ, ખેતી પર ઘર કરી આપ્યું ને આખું?
હે હા હા, મજૂરી કરે.
મજૂરી કરીને.
એક પાર્યો આલ્યું તું, બે વાવડિયા આ આપણા રૂમ છે ને એટલું એક પાર્યું ખાસું લોબુ આલેલું દવા એ અત્યારે છે. પેલા ઢોરો રાખતા, પર ઢોરો વેચી દીધો, ભેંસો રાખતા. અત્યારે ત્રણ ચાર પાડીઓ છે, હજુ વેચી દીધો એમને. ત્રણ ચાર પાડીઓ છે એ એમને ઠાઠો કરો, છોકરો કોમે જાય. હું જાઉં તો રાત રહી, અરે બા રો બા, એટલે એક રાત રહું, પછી હવામાં જતી રહો, બાટા જતી રહું. પૈસા પૈસા બધું આવી લેવું. હો આ ફરે જાય છે બધા વીસ વીસ રૂપિયા આવ્યા અને મારા છોકરા પાંચ આલ્યા.
નાના બાળકો હશે ને પાછા એમના, નાના છોકરાઓ હશે ને તમારા છોકરાના, તો એ કહે ને કે બા ના જશો એમ?
હે હા, છે ને એમને જ કાઢી મેલ્યો કે તો હોય.
નાના છોકરાઓ.
હા, છોકરા છોકરે અને એમાં એ બે બાર દીકરી થઈને કાઢી મેલી. બેટા નાખે, હું તો કોઈ દાડો બોલતી નહીં એની જોડે.
વહુ જોડે બોલું, યાર બા જોડે બોલું, છોકરા જોડે નહીં બોલતી.
અને બા, હવે તમે આમ કે શું કહેવા માંગો છો કે આજના જમાનામાં મા બાપ જ્યારે આટલું બધું દુઃખ સહન કરે છે, બાળકોને મોટા કરે છે, તો બાળકો પાસે કેવી અપેક્ષા રાખે કે ઘડપણમાં જ્યારે આપણે જરૂર હોય ત્યારે આપણા સંતાનો આપણી સેવા કરે?
સાચી વાત.
હં? પરંતુ આજના જમાનામાં કહેવાય છે ને કે મા બાપની કદર ત્યારે જ જ જોવા મળે છે.
આવજો બોલો, પહેલે જેવો ના રહ્યો, ખબર ખરાબ થઈ ગયું બધું, દયા બધું.
હમ હમ
અત્યારે કોઈને દયા નહીં. આવું આપણા જેવું કોકને દયા હોય, કોઈને દયા નહીં અત્યારે. અહીં જઈશ એટલે નહીં જોઈ, ચૂપ થઈને સુઈ રહેવાનું. હજુ જમવાનું થાય ત્યાં જમવા જવાનું, જમીને આવીને સુઈ જવાનું.
હમ.
કોઈનું વાઘું નહીં, કોઈનું પાછું નહીં.
અને આશ્રમમાં કેટલા જણ છે?
બહુ પાંચ છ વરસ,
હમ.
બે બધું થઈ બે હજાર વરસ. આદમી લખા, બૈરા લખો, છોડીઓ મોટીઓ મોટીઓ, બૈરો બૈરો, છોડીઓ હોવ,
તો હમ. તો એ બધાએ આ રીતે તકલીફ પડતી હશે ત્યારે જ
છોડીઓ મારી બહુ માયા. હા, કશોક પડી આયા હોય તો બધી છોડીઓ લાલું.
બ-
હા
અને બધા પાછા ભેગા થઈને સુખ દુઃખની વાતો કરે આવી.
હા હા, સુખ દુઃખની વાતો કરે. કોઈ ગમે એ વાતો કરે, ના ગમે એ હોઈ જાય. વડે હવ બાજુ જોડે આ પૈસા લેવા, આ બાજુ લાયેલા ના આલું, શું આલું?
એવું.
હા,
અને ક્યારેક બીમાર થાવ તો?
બહાર થાય બીમાર તો આ પૈસા બે છોડો નહીં લઈ જાય. અને છોકરા તો જતી રહું, થોડી થોડી બીમાર થાવ તારી જતી રહું.
અને બા, આ કહેવાય ને કે વૃદ્ધા પેન્શન ને એવું કઈ આવે છે તમારે? વિધવા પેન્શન, વૃદ્ધા પેન્શન એવું કઈ નહીં?
હે હે ના, કઈ નહીં. બહુ વરસ થયો. અત્યારે નાના છોકરા ગયો, નાની છોડીઓ જેવો કાઠું ગયડું, પણ બીજું કઈ નહીં.
અ બા, શું બીમારી છે તમને?
હે ના, અત્યારે નહીં.
બીમારી છે કઈ?
હા, આ ઢેસણે એક પડી ગયેલી, હારું હેડાય ના હટલી, આ દુખે એટલી બીમારી, બીજું કઈ નહીં.
હમ હમ.
હજુ ઓછો હારી, ઓછાનું ઓપરેશન કરાયેલું બે બે ચીખોદરા, બહુ સારા ડોક્ટર હતા, તમારી પેટું દયાવાળા. હા, અમે બળી મુકાયેલી, આ એમને કરાયેલું. એકલી ને એકલી હો, કોઈ જોડે મારે કોઈ નહીં, મારી જોડે ભાઈ ભોજાઈ નહીં, છોકરો નહીં, છોરીઓ નહીં, કોઈ નહીં. પણ મારી લાયકી આવી ને બહુ કેટલા બૈરા આવે મારી જોડે. હા, એક બૈરી હતી, એક બાજુ હતો, પૂરું થઈ રહ્યું તો સુધી મટી ગયું તો સુધી ભાઈ જોડે જોડે રહ્યો. ગવડાવે ગવડાવે બધું કરાયો હતા. ઓપરેશન કરાવીએ તો બહુ સારું ના દેખાય. પાછો ફાડી લઈ જવાનું, દીવો લઈ જવાનો, લાગતું લઈ જવાનું.
અને પિયરમાં કોણ કોણ?
પિયર બે ચાર ભાઈ છે, આ ચાર ભો થયો, બે બોલો બોલોડા ઠેઠ.
ચાર ભાઈ. હા.
પહેલી જતી હતી, આવ કઈ લઈ જતી. આ બહુ ચલાતું નહીં એટલે કહીએ નહીં જતી. ઉનવાર ખાટલો
તમારો ભાઈ છે એમને ખબર છે તમે આ રીતે આશ્રમમાં રહો છો?
રહેતી હતી તો પરે ખાસો મહિનો બે મહિના રહી, પણ આ બહુ આવ બહુ હેર ચલાતું નહીં. આશરે બે બહુ ફરવા ના જવા દે. ખાટલા ખાલી દેખાય, મોટા મોટા લોકો જોવા આવે, કેવી રીતે રહેશે, કેવું ખવડાવે છે, કેવું રાખે છે, જોવા આવે મોટા મોટા લોકો, જમાડવા આવે. હા, એટલે બહુ ના જવા દે. ખાટલો ખાલી દેખાય. એક ખાટલાના બે હજાર રૂપિયા આવે સરકાર બી ખવડાવે એમને.
હમ. એવું.
આશ્રમ વાળા રાખ્યા હોય ને એમને.
તો આ હતા દિવાળીબા, જેમણે પોતાના જીવનની સુખ દુઃખની બધી આપવીતી આપણી સાથે શેર કરી છે. તો આવા જ વધુ અપડેટ માટે જોડાયેલા રહો Trending Gujarat સાથે. નમસ્કાર.